આપણે દર્શન કરીને આવી ગયા છીએ અને એટલી ભીડ હતી જેટલી તો અમને હેને ડુંગર ચડવા. ફાઇનલી ચોટીલા પહોંચી ગયા છીએ અને વાગ્યા છે અત્યારે સવારના પાંચ. અને જો આપણે હાલ્યા જઈએ, આ છે છેલ્લું નોરતું, એટલે બહુ જરા વધારે ભીડ છે. અને જો કેવું મસ્ત ડેકોરેશન કર્યું છે, કેટલી ભીડ છે નહીં? આમ જો તો બધાય પબ્લિક આવેલી છે. આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી મંદિર આગળ. અને જો આર્ય અહીંયા, પપ્પા અહીંયા, અને હવે આ છે બહુ ભીડ, કેમ કે આમ જો તમે આમ પગથિયામાં ખાલી પબ્લિક જ દેખાય.
જો તમે આમ જરાક અધર કર, અધર કર. જો તું જો, લાવ મારા આગળ.
આલ્યો.
જો તું જો.
હા, બહુ પબ્લિક છે આજ.
હાલો હાલો, ક્યાં ગયા તાર મમ્મી?
મમ્મી ક્યાં?
ક્યાં દેખાય?
આ આઈડિયા. હાલો, આપણે ચડવા માટે રેડી છીએ બધાય ને આપણે હાલ્યા જઈએ હવે. આમ જો કેવી મસ્ત પબ્લિક હાલી જાય. આમ જો બે બાજુ ઘણી પબ્લિક હાલી શકાય એમ છે નહીં, એટલે આમ જો તમે બે બાજુ ઉપર જ ચડવા વાળી પબ્લિક છે.
વાહ, થાકી ગયા જરીક હાલ્યા થયા તો. તો જો પણ અત્યારે પબ્લિક મેં તો એમ જોયું નહોતું, એટલું બધું પબ્લિક દેખાય. બે બાજુ ખાલી ચડવાનું જ કામ કરે, ઉતરવાની જગ્યાએથી બી ચડે છે માણસ. ઘણી પબ્લિક જો હે ને, બહુ ભીડ છે.
હમણાં પપ્પા ની આવી જશે. આ આવી ગયા હવે હું.
લ્યો, પપ્પાની આવી ગયા, જો આયલા જાય.
પપ્પાને તો ખબર નહીં, પપ્પાને ખબર જ નહીં હોય. આ પપ્પાની ટ્રાફિક કેવો જોવો ને. હવ કેવડો ટ્રાફિક છે. હાલે યાર, હાલતી હાલતી.
કેટલું પબ્લિક બાપા. આવ્યા.
હા, અહીંયા પપ્પા આવ્યા.
બેહવા દ્યો ઘડીક, થાકી ગઈ હું તો. હા,
હા, બહુ થાકી. તો લાઈટ જ છે. હમ.
એ આ રસ્તો હે, જોરદાર પાર્કિંગ ગરદી હતી. હાલો આપણે
હા,
કરી આવ્યા દર્શન.
બહુ બહુ ફાઇનલી આપણે દર્શન કરીને આવી ગયા છીએ અને એટલી ભીડ હતી, જેટલી તો અમને હેને ડુંગર ચડતા વાર નથી લાગી ને એથી એક કલાકથી વધારે અમને દર્શન કરતા વાર લાગી.
અને એટલી ભીડ હતી ને પગ મૂકવાની જગ્યા દર્શન કરવા, કારણ કે બધા એમનામ આવી જ જાય.
કે એટલી ભીડ હતી આજ પણ બહુ એટલે બહુ. અંદર તો ગરમીના બફાઈ ગયા હતા, મુંજારો ચડવા માંડ્યો તો નહીં,
અરે હા, આમ બટેકાની હોણે બસ
બટેકા જેવા ચીબાઈ ગયા હતા,
કીડીઓનું ઝુંડ હતું અંદર.
ઘેટા બકરા બની ગયા બધા.
તઈ ભલે હાલ
હવે આપણે હેને દર્શન કરી લીધા હે અને હવે આપણે જાય હી. મમ્મી એ જાય જો, અને જો પપ્પા એમાં ઊભા આઈ રહ્યા પપ્પા. અને આમ જો હજી એટલી પબ્લિક આવે છે અને ઘણી બધી પબ્લિક ઉતરે છે. જો કેવું ડોગી છે, કપડાં પહેરીને.
તારું માઇક ચાલુ કર્યું?
હા, કેવું હાલે છે જો તોય, હે ઉતાવળું છે,
હા તો હાલ. ઢુસડું ઢુસડું એને કઈ થાકે ન લાગે, હાલ્યું જાય.
એને મજા આવે છે. જો તો મોર્નિંગ વ્યૂ છે, વાદળું છે એમાં, જો આ વાદળું છે, નીચું વાદળું આવી ગયું.
કઈ બાદલો કી ઊંચાઈઓ પે
વાદળું છે કે ધુવાણો હેલા?
વાદળું હે. એ એક વાદળું નીચે આવ્યું, નીચે.
એ
એ બોયલું, એ કૂતરું બોયલું.
બોયલું કૂતરું બોયલું, હેલો એમ કીધું, હેલો પપ્પા.
હી હી હી.
મજા આવી ગઈ ને પપ્પા દર્શન કરીને?
હાલ્યો.
મજા જ આવી જાય ને. આમ જો પબ્લિક જો તમે ઉતરવા વળી.
પપ્પા, કેવી મજા આવી? થાક લાગ્યો કે નહીં? એનર્જી ખતમ, હવે આ લાડવાથી ભરાઈ ગઈ. અને આર્યને અહીંયા લાડવા ખાઈ છે પ્રસાદી, મમ્મી આવી રહ્યા
લઈ લ્યો.
અને મેં.